ભાવનગર શહેરના લોકોને રાજમાં મળેલી જમીન બિલ્ડરો દ્વારા ખાલી કરવામાં આવતા ભાવનગર મહારાજા વિજયરાજસિંહજીને જાણ કરવામાં આવતા ભાવનગર મહારાજ શ્રી વિજયરાજસિંહજી રહીશોની મુલાકાતે આવ્યા હતા. ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં આવેલા મુરલીધર નામની જગ્યાએ આજથી અંદાજે અંદાજે દોઢસો વર્ષ પહેલા સાધુઓને સેવા પૂજા કરવા માટે મંદિર તેમજ મંદિર આસપાસની જગ્યા તામ્રપત્ર પર લેખ કરી આપવામાં આવી હતી. ત્યાં વસવાટ કરી રહેલ પેઢીઓ છેલ્લા ચાર પાંચ પેઢીઓથી અહીંયા રહે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી અમુક બિલ્ડરો તેમજ નવા આવેલા સાધુઓના કારણે તેઓને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અહેવાલ સંજય પોપટ.
વાચા અને રજૂઆત કરવા માટે ભેગા થયા છીએ. આપની રૈયત છે, એમના પ્રશ્નો આપ ઉકેલો એવી અમને આશા છે.
કયો જે જેને રજૂઆત કરવી હોય એ વ્યક્તિ ઊભા થઈને બાપુને વાત કરો તમ તારે.
ના, મેં વાત કરી હતી બધા ભાઈઓ કે અહીંયા
જી.
છતાંય
શું અહીંયા પરિસ્થિતિ શું છે.
હા.
એટલે મારે અત્યારે પાછું બહાર જવાનું હતું, એટલે મેં એકવાર આવીને બધાને મળી લઈ, પછી જે કઈ હોય ને આ બધાને જે કઈ રજૂઆત હોય એ આપ વાત કરજો અને એનો ઉકેલ લઈ આવશો ગમે એમ કરીને.
હા,
એ કઈ ચિંતા ન કરતા.
એક બે મિનિટ હો, સમજો. અહીંયા સાહેબ છે ને, બે બે ત્રણ ત્રણ ચાર ચાર પેઢીઓ છે બધા રે.
હા
કોક લારી હાકે, કોક ઓલું હાલે, રિક્ષા હાકે, આવા રોજે રોજ કમાવા વાળા, રોજે રોજ ખાવા વાળા માણસો છે.
હા
અને નેક નામદાર મહારાજા સાહેબના આશીર્વાદથી કેટલા બધા વસ્તી મેં ઇતર ભારો હતો સાહેબ, ખૂબ સાહેબ.
હા
કોકનો હો, કોકનો પચાસ, કોકનો પછી દર મહિને ભારો ચૂકવો.
પાંચ રૂપિયા સાત રૂપિયા એવું હતું.
હા,
અને એવું પણ છે, ઘણા ઓછા છે. હવે એ લોકો બિલ્ડરમાં આપીને કઈ ખાલી કરી દો એ જગ્યા મારા છે, ઓલા બાપુ કાંઈક વેલ કરી ગયા, ગુજરી ગયા ને શ્યામદાસ બાપુ.
ઠીક છે.
પણ આમાં ચોખ્ખું લખેલા છે સનદમાં, સિટી સર્વે, આ જગ્યાને કોઈ માલિકી થઈ શકે નહીં, ફક્ત વહીવટ કરી શકે, વહીવટ સિવાય
નહીં,
વારસાગત તરીકે વારસાગત
કોઈ અધિકાર નથી.
મહારાજ સાહેબે મહારાજ સાહેબે ભાવસિંહજી
તરીકે હાલે સાધુને, પણ
હા હા હા
બાપુએ આપેલી.
અને એમાં એક મિનિટ
વેચી ન શકે.
એક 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 વ્યક્તિ બોલો.
બોલવા દો. એમાં સાહેબ એ લોકો બિલ્ડર થકી સાત માલની બનાવે છે.
હા હા હા
હા, કે સાત માલને તમને એક એક મકાન આપી દઈએ, બાકી બધા અમારા બીજાને આપી દે. એ કેમ મેળ પડે? કોકનો બે છોકરા છે, કોકનો ત્રણ છોકરા છે અને રેશન કાર્ડ બે જ છે. જે નાની પડી હોય એને સમજી આપણે એક રૂમમાં બે માં પોહાઈ જાય, જેને ચાર ચાર પાંચ હોય આવું છે.
હા.
તમે કીધું આમાં મહારાજા સાહેબને અમે બોલાવીએ છીએ, જે નક્કી કરે એના અમે પ્રજા છીએ. એ હા પાડે તોય ના પાડે, અમે તો એના ઓલું હુકમના સરતાજ છીએ, જે કે અમે પાલન કરવા તૈયાર.
ના, તો એની જે સનદ હોય ને એ આપ તમે લઈ અને જે કઈ કાર્યવાહી થતી હોય આ લોકોને કોઈ અડી ન શકે એ રીતે કરી નાખવાનું. હા, વાત કરી લેજો.
આ ઝુંપડપટ્ટી જાહેર કરી છે.
અને એમાં સાહેબ એ જગ્યા આપના દ્વારા આપેલા જગ્યા છે માલિકીની.
તમે ફાઇનલ.